શહેરના મદનઝાંપા રોડ બકરાવાડી વિસ્તારમાં ગેસ લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં આજે પાંચસોથી વધુ પરિવારને ગેસ પુરવઠાથી વંચિત રહેવું પડ્યું હતું. જોકે પાલિકાના ગેસ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી એક કલાક બાદ ગેસ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો હતો. મળેલી માહિતી પ્રમાણે શહેરના મદનઝાંપા રોડ બકરાવાડી ત્રણ રસ્તા પાસે પાલિકાના ઇજાદાર દ્વારા મોડી રાત્રે ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. દરમિયાન ગેસ લાઇન લીકેજ થતાં વિસ્તારમાં ગેસ પુરવઠો બંધ થઈ ગયો હતો. આજે વહેલી સવારે ગેસ પુરવઠો ન આવતા લોકો મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. પાંચસો ઉપરાંત પરિવારજનોના ઘરમાં ગેસ પુરવઠો ન મળતા લોકોની સવાર બગડી હતી.
બે બે આંબેડકર ચોકની પાસે રાતે ગેસ લાઈન નાખવાનું, પુશિંગથી લાઈન નાખવાનું કામગીરી ચાલતી હતી અને જે મુખ્ય ગેસની નળિકા છે એ છે, સાથે પાણીની લાઈન, બેઉમાં ભંગાણ થઈ ગયું છે. એના લીધે રાતે મોડાથી ગેસની ગેસ આવતો બંધ થઈ ગયો છે. લોકો સવારે પાંચ વાગ્યાથી, સાડા પાંચ વાગ્યાથી લોકો જે કંઈ ગેસનો વપરાશ હોય, ચા મૂકવા જાય, લોકો ગરમ પાણી કરવા જાય, એ લોકોના ત્યારે લોકોને ખબર પડી કે ગેસ આવતો નથી. એટલે અમને જેવા ફોન આવ્યા એટલે તપાસ કરી તો અહીં ગેસનું મોટું ભંગાણ છે. કામગીરી કરવા આવ્યા છે પણ ખોદીને કેટલો ટાઈમ લાગશે, એટલે જેસીબી મશીન લાવવું જોઈએ, વહેલી તકે કામગીરી કરવી જોઈએ કે આખા વિસ્તારમાં લોકો સવારથી ઉઠીને હજુ ગેસ લોકોને મળ્યો નથી, લોકો ચા બનાવે, નાસ્તો કરાવે તો કેવી રીતે બની શકે? અને જ્યારે આટલું મોટું કામ ચાલતું હોય પુશિંગ લાઇનનું, તો સુપરવિઝન હોવું જોઈએ કે ભાઈ અહીંથી લાઇન છે, જરા જોઈને કામગીરી કરવી હોય. પણ રાતે જે ઇજારદાર હોય, જે કામ મજૂર હોય, એ જ કામ કરતા હોય, એમના જે મુખ્ય માણસ હોય ખરેખર એને પણ ઊભું રહેવું જોઈએ ને એના લીધે ન ઊભા રહેવાના લીધે આવું ભંગાણ થાય, લાઈનો તૂટી જતી હોય છે ને એના લીધે વિસ્તારના લોકોને ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર લોકોને ગેસ નથી મળ્યો. હજુ કેટલા વાગ્યા? દસ વાગવા આવ્યા, તમે જો લોકોને ગેસનો હજુ મળતો નથી, એટલે એવી પરિસ્થિતિ ગંભીર છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આજે લાઈન ભંગાણ થયું છે તો વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ગેસ ને જે પાણીની લાઈન તૂટી છે એને રિપેર કરવામાં આવે એવી અમારી માગણી છે.